Hello, welcome to my YouTube channel. આજે આપણે બનાવશું કેરીનો છૂંદો. એના માટે આપણે અથાણાની કેરી લેવાની છે.
સ્પેશિયલ કે
અથાણાની કેરીને આપણે પાણીમાં પલાળી દેવાની, જેથી એની અંદરનો બધો કચરો સાફ થઈ જાય. કેરીને પાણીમાં પલાળીને પછી તેને છોલવાની છે.
પાંચ કિલો
આશરે આપણે આ પાંચ કિલો જેવી કેરી છે. કેરીને સારી રીતે છોલી દેવાની છે.
છે હો.
હમ આ કેરી આપણી છોલાઈ ગઈ છે. પછી તેને છીણવાની. આવી રીતે એને છીણીને બધી કેરી વારાફરતી કરી દેવાની.
રાતના ચડી જાય.
બતાવો, આ રીતના છે મારું.
આ છે આપણે કેરીની છીણ, જેને આપણે વાટકામાં તેનું માપ લઈશું.
લો.
આવી રીતે આપણે વાટકાનું માપ લેવાનું છે. જેટલા વાટકા આપણે કેરીને છીણ ના થાય એવી રીતના માપવાનું છે. આ થઈ ગયો આપણો કેરીના વાટકાનો છીણ. આવી રીતના આપણે આ બીજો વાટકો થાય છે. જેવી રીતના કેરીની છીણ થાય એવી રીતના આપણે તેનું ખાંડનું માપ લેવાનું છે. આ આપણો બીજો કેરીની છીણ થાય છે.
પછી બોલ બીજી વાર.
બે કેરી બે કેરીની છીણના વાટકા ઉપર થાય છે. આ
કઈ વાત નાખી દેજો.
આપણે ખાંડ, આ એક વાટકો
હમ આ કઈ છે. હા, કાઢી લો ને, ઉભા રહો.
મકોડા આવે અંદર તો વીડિયો બંધ કરો. તો આપણે અહીંયા બે વાટકા ઉપર કેરીની છીણ થઈ હતી, તો આપણે અહીંયા બે વાટકા ઉપર આપણે બે વાટકા ઉપર અહીંયા ખાંડ લીધી છે. જો તમને વિડીયોમાં દેખાતું હશે.
જો જો એમ નાખવાનું.
પછી અંદર જોવાનું કે કેવો રસ થાય છે. જો એવું લાગે તો આપણે વધારે લેવાની. આપણું મોટે આપણે ખાંડને એની અંદર છીણની અંદર મિક્સ કરવાની. જ્યાં સુધી બધી ખાંડ અંદર મિક્સ ના થાય ત્યાં સુધી તેને હલાવવાનું,
પછી
એટલે એનો રસ થશે.
હાથે પછી
હજુ એમ કે ખાટું લાગે તો ખાંડ નાખવાની જરૂર પડે તો ખાંડ નાખવાની. કેરી જેવી હોય કેરીના સ્વાદ મુજબ ખાંડ નાખવાની. પાંચ કિલો જેટલી કેરી હતી તો ચાર કિલો જેટલી ખાંડ નાખી હશે અંદર.
બસ આને મિક્સ કરીને પછી તેને કાલ સવારે તડકે મૂકવાનો છે. તડકામાં મૂકવા માટે તેને પહેલાં કપડું ઉપર બાંધવાનું. કપડું એકદમ કોટનનું પતલું હોવું જોઈએ. જાય
હમ
જ્યાં સુધી એવું ન લાગે કે આપણે છૂંદો બરાબર નથી બન્યો ત્યાં સુધી એને પાંચથી છ દિવસ સુધી તડકામાં રાખવાનો. પછી તેનો મસાલો કરવાનો, જે તમને આગળ બતાવીશું આપણે.
હમ
જો તમને આ વિડીયોમાં દેખાતું હશે કે આપણે ખાંડ બરાબર ઓગળી ગઈ છે અને એનો એક રસ થાય છે. જ્યાં સુધી એક રસ ન થાય ત્યાં સુધી એને હલાવવાનો, એટલે એક રસ થાય અને ખાંડ પણ સારી રીતે ઓગળી જાય. જો તમને દેખાતું હશે કે હવે ખાંડ બરાબર ઓગળી ગઈ છે અંદર, તેને હવે આપણે ઢાંકીને મૂકી દઈશું અને કાલ સવારે એને તડકામાં મૂકી દઈશું કપડું બાંધીને.
બતાવો આમ ચમચાથી.
આપણે આગળ જોયું હતું કે ખાંડ અંદર આપણે મિક્સ કરી હતી, તેને પછી આના પર કપડું બાંધી દેવાનું છે. કપડું બાંધીને પછી તેને તડકામાં મૂકવાનું છે ચાર પાંચ દિવસ સુધી, ત્યાં સુધી આપણી કેરીનું ખાંડ સાથે એક તાર ન થાય તેટલા દિવસ સુધી એને તડકામાં રાખવાનું છે. જો આપણે આ હવે આપણો આ તૈયાર થઈ ગયો છે છૂંદો.
બોલો.
આપણે આ પાંચ દિવસ સુધી તડકામાં મૂક્યો હતો.
માસીમાં
હવે જો તમને લાગે છે કે આ થઈ ગયો છે તૈયાર છૂંદો. હવે તેની અંદર મસાલો કરીશું આપણે.
મસાલો કરો.
તેની અંદર મરચું એડ કરીશું સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર.
બસ બસ,
તમને જો તીખો કરવો હોય તો મરચું વધારે નાખવાનું.
એટલું બધું છે,
હવે આપણે તેની અંદર હળદર એડ કરીશું. પછી તેની અંદર આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર.
એટલું બધું ખારું થશે.
ના થાય, ના થાય.
પછી તેની અંદર આપણે તજ ને લવિંગ એડ કરીશું. પછી એને સારી રીતે હલાવી દેવાનો છે.
નવીન ના છે,
ચમચો બહુ મોટો લઈ લીધો.
થઈ ગયું નશે હળદર જોવે કહું તો રેખાને ફોન કર્યો હતો.
કર્યો પણ.
જો તમને દેખાતું હશે હવે કે આપણો મસાલો અંદર એડ થાય છે. જો આપણે આ છૂંદો તૈયાર થઈ ગયો છે. તેને હવે આપણે ભાખરી કે થેપલા, પરોઠા સાથે ખાઈ શકીએ છીએ. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો.